મિત્રો, Food Court એ એક એવું કિચન ટેબલ છે કે જ્યાં આપણને હર હંમેશ અવનવી વાનગીઓનો રસથાળ માણવા મળે છે. ક્યારેક હોટલ્સના શેફ પાસેથી તો ક્યારેક ઘરની ગૃહિણીઓ પાસેથી અવનવી વાનગીઓ શીખવા મળે છે. તો આજે આપણે ફૂડ કોર્ટની સફરમાં આવી જ એક એક્સપર્ટ પાસેથી પર્યુષણ સ્પેશિયલ રેસિપીઝ માણવાની છે. તો ચાલો સાથે મળીને શરૂ કરીએ આજની આપણી વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફરને તમારી દોસ્ત બંસરીની સાથે. ફ્રેન્ડ્સ, આજે આપણે ફૂડ કોર્ટની સફરમાં પર્યુષણના ઉપવાસમાં ખાઈ શકાય તેવી સ્પેશિયલ રેસિપીઝના સ્વાદ માણવાના છે અને એની માટે આપણે પહોંચી ગયા છીએ કુકિંગ એક્સપર્ટ દેવર્ષી ઠાકરના ત્યાં. તો ચાલો તમને મળીને જાણીએ કે તેઓ આજે કઈ સ્પેશિયલ રેસિપીઝ બનાવશે. હેલો દેવશ્રી, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર બંસરી.
દેવર્ષી, આજે મેં સાંભળ્યું છે કે તમે કંઈક પર્યુષણમાં સ્પેશિયલ રેસિપીઝ શીખવાડવાના છો. બધા સરસ મજાના ઉપવાસ કરી રહ્યા હોય છે અને ઘણા બધા લિમિટેશન સાથે એ લોકો ઇન્ગ્રેડિયન્ટ એક્સેપ્ટ કરતા હોય છે, તો લોકોને એટલું બધું ફૂલ વેરાયટીઝ નથી મળતી અને તમે એવી જ વેરાયટીઝ આજે વ્યુઅર્સ સાથે શેર કરવાના છો.
નથી મળતી.
તો શું છે આજનું ખાસ મેનુ?
જો, આજે આપણે બે ટાઈપના કબાબ્સ બનાવવાના છે. જનરલી પર્યુષણ હોય ત્યારે ઘણી બધું રિસ્ટ્રિક્શન આવતું હોય છે, વેજીટેબલ્સ ન ખાય, ઘણા લોકો ડ્રાયફ્રૂટ્સ ન ખાય, પછી જે વેજીટેબલ્સ જે રીતે નોર્મલી ટમેટા અને લીંબુ બધું ખાતા હોય, પણ આ ટાઈમે એ પણ એ લોકો ના ખાય. તો એ બધી વસ્તુને ધ્યાન રાખીને મેં બે એવી રેસીપી ક્રિએટ કરી છે, અપવાસના ટાઈમે લાઈક એ લોકો ખાઈ પણ શકે છે ને કહેવાય ને રિસ્ટ્રિક્શન તોડ્યા વગર.
એકદમ ફૂલ જૈન રેસિપી છે, એકદમ ટોટલી જૈન રેસિપી છે.
ટોટલ જૈન રેસિપી છે.
તો શું છે આપની ફર્સ્ટ રેસિપી?
પહેલાં છે નૂરાની ટિક્કાસ છે.
નુરાની ટીકા.
હા.
શું સ્પેશિયાલિટી છે આની?
જો, આમાં છે ને લાઈક આપણે રાજમાને બોઇલ એન્ડ મેશ કરીને આપણે બનાવવાના છે, કેમ કે કઠોળ એ લોકો આ ટાઈમે ભરપૂર ખાય, દાળ ખાઈ શકે છે. તો આપણે એવી જ કોઈ વસ્તુ નવી ક્રિએટિવિટી કરવાની કે ટેસ્ટ પણ ટેસ્ટી પણ ન રહીએ, સ્ટમક ફિલિંગ પણ રહીએ.
ઓકે, અને સાથે સાથે આપણે હેલ્ધી તો રહેવાનું જ છે.
હેલ્ધી તો ભરપૂર રહેવાનું છે.
તો ચાલો આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
બોઇલ્ડ એન્ડ મેશ રાજમા છે, પનીર છે, લાલ મરચાંનો ભૂક્કો છે, શેલો ફ્રાય કરવા માટે ઓઇલ છે, સોલ્ટ છે, ગરમ મસાલો છે, આમચૂર પાવડર છે, અજવાઈન છે અને શેકેલો બેસન છે.
ઓકે દેવશ્રી, તો આપણે શરૂઆત ક્યાંથી કરવાની છે?
હા, જો આ જે ટિક્કાસ છે ને લાઈક બહુ જ ક્વિક રેસિપીઝ છે. રાજમાને જેવી રીતે કમસે કમ 2થી 4 કલાક પાણીમાં પલાળીને રાખવાના.
ઓકે.
આમાં કેવું હોય, જનરલી આપણે ઓવરનાઇટ સોક કરતા હોય છે, આમાં ઓવરનાઇટ નથી કરવાનું હોતું. ફ્રેશ વસ્તુ જે આજની બનાવેલી વસ્તુ આજે જ કન્ઝ્યુમ કરવી પડે.
ઓકે.
જે રીતે આજે આપણે રાજમા બોઇલ કરવા, I mean પલાળવા મૂક્યા, તો આફ્ટર 4 અવર્સ એને પ્રેશર કુક કરી લેવાના.
ઓકે.
ને થોડુંક રિઝલ્ટ વધારે ફાસ્ટ જોતું હોય તો શું કરવાનું, 2 કલાક એકદમ બોઇલિંગ વોટરમાં રાજમાને સોક કરીને રાખો, That is equivalent to 6 hours જે આપણે સોક કરીને રાખીએ.
ઓકે.
ને આમાં સૌથી વધારે ધ્યાન રાખવાની વસ્તુ એ છે કે આ જે રાજમાનું મિક્સચર છે ને, ડ્રાય રહેવું જોઈએ, કેમ કે જો આ ટાઈમે કોર્નફ્લાવર ન એડ થતો હોય, બ્રેડ ક્રમ્સ ન એડ થતો હોય, જે બાઇન્ડિંગ એજન્ટ્સ છે, તો આપણે ટ્રાય કરવાનું જેવા આપણે રાજમા જે બોઇલ થઈ જાય ને તરત પાણી નિતારીને એને ક્રશ કરી લેવાના.
ઓકે.
પાણીમાં રાખી મૂકશો તો શું થશે કે બહુ મોઇશ્ચર એમાં આવશે અને પછી ટિક્કાસ બનાવવામાં બહુ પ્રોબ્લેમ થશે.
ઓકે ઓકે
ને સેકન્ડ વસ્તુ છે પનીર. પનીર પણ હોમમેડ છે, આપણે ફ્રેશ બનાવવાનું છે, કેમ કે એક દિવસ પહેલાંની કે બહારનું પનીર આ ટાઈમે જે પર્યુષણ ચાલતા હોય, બહારની એક પણ વસ્તુ નથી યુઝ થતી, તો પનીર પણ ઘરે.
ઓકે, બહારની વસ્તુ અવોઇડ કરતા હોય છે, તમે ઘરે જ બનાવ્યું છે?
હા. હા, ઘરે જ બનાવ્યું છે.
ઓકે.
પનીર છે. હવે આ જે છે ને રેસીપી બહુ જ ક્વિક છે, બહુ જ ઇઝી છે. બધી વસ્તુને આમાં એસેમ્બલ કરવાનું છે. તે સૌથી પહેલાં આપણે રાજમાને અધકચરા મેશ કરેલા છે. જો around like 1.5 to 2 cups મેં સોક કરીને રાખ્યા હતા અને પછી એને પ્રેશર કૂક કર્યું છે.
ઓકે.
પ્રેશર કૂક કરવા ટાઈમે થોડુંક સોલ્ટ ને ક્વોન્ટિટી ઓછી છે તેમાં સોડાની જરૂર નથી.
ઓકે, અને આપણે પ્રેશર કૂક કરતી વખતે કેટલી વિસલ્સ લગાવીએ છીએ?
એ આપણી ક્વોન્ટિટી ઉપર છે અને ઘણીવાર રાજમાની ક્વોલિટી પર બી ડિપેન્ડ કરે છે.
ઓકે.
જે મોટા રાજમા આવતા હોય છે, વ્હાઈટ રાજમા હોય, મેં કાશ્મીરી જે સ્મોલ બીન્સ આવે ને, કિડની બીન્સ, એ લીધા છે.
ઓકે.
આ જલ્દી કૂક થઈ જતા હોય છે.
તો અત્યારે આપણે જે ક્વોન્ટિટી લીધી છે રાજમાની, તો એમાંથી એપ્રોક્સિમેટલી કેટલા કેબાબ્સ બને છે?
એમાં આપણે અરાઉન્ડ 6 ટુ 7 બની જશે.
ઓકે, અને આટલી ક્વોન્ટિટી માટે આપણે કેટલી વિસલ કરી છે?
Around 6 to 7.
Okay.
પછી છે ને આમાં પનીર એડ કરવાનું. પનીર છે ને થોડુંક સોફ્ટનેસ માટે, કેમ કે આમાં હમણાં આપણે બીજી કોઈ ચીઝ છે કે એવી કોઈ વસ્તુ હમણાં એડ નથી કરવાના.
Okay.
Like around 2 table spoon જેટલું. પછી આમાં આપણે સિઝનિંગ કરશું. રેડ ચીલી પાવડર, એ આપણા ટેસ્ટ ઉપર છે, આપણે કેટલું સ્પાઇસી ખાઈ શકીએ છીએ એના ઉપર છે.
ઓકે, કારણ કે આપણે ગ્રીન વેજીટેબલ્સ નથી ખાઈ શકતા, તો આપણે લીલા મરચાં પણ યુઝ નહીં કરી શકીએ, એટલે સ્પાઇસીનેસ માટે આપણે લાલ મરચુંના જ ઉપયોગ કરવો પડે છે.
ગ્રીન એક કે નથી યુઝ કરી શકતા. લાલ મરચાંનું કરવું પડે છે. ને લાઈક જ્યારે પર્યુષણ પતી જાય તો પછી આમાં આપણે કેળા મેશ કરેલા પણ યુઝ કરી શકીએ છીએ. એ પણ એક બાઇન્ડિંગનું બહુ સરસ કામ કરશે.
ઓકે.
પછી છે ને આ ઘરમાં બનાવેલો ગરમ મસાલો છે. એ આપણે કહેવાય ને એકદમ લાઈક 1/4 ટીસ્પૂન, બહુ વધારે નહીં, એનો પછી છે ને ફ્લેવર આપણે નથી આપતો.
ઓકે, એક સ્લાઇટ ફ્લેવર માટે આપણે એડ કરીએ છીએ.
પછી છે ને આમાં જો ખટાશ નથી યુઝ કરતા ઘણા લોકો, બટ એના માટે મેં આમચૂર પાવડર લીધો છે.
ઓકે.
આમચૂર કહેવાય ને ખટાશનું કામ કરશે ને કહેવાય ને ટેંગી ટેસ્ટ આપશે.
ઓકે.
પછી છે ને આમાં આપણે અજમો યુઝ કરવાનો છે. અજમો જે રાજમા જનરલી ગેસ કઠોળ છે, ગેસ શરીરમાં થાય, એના માટે આપણે શેકેલો થોડોક અજમો એડ કરવાનો.
ઓકે.
ને અજમો રાજમા સાથે ટેસ્ટને બી બહુ કોમ્પ્લિમેન્ટ કરે છે.
ઓકે.
તો એક ફ્લેવર પણ આવી જાય ને આપણે જે રિસ્ટ્રિક્શન છે એને આપણે લાઈક એમના અંદર રહીએ.
ઓકે, શેકેલો અજમો એડ કરવાનો છે.
હા. પછી lastly salt according to taste.
That's it. પછી છે ને આમાં મેં ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને તેને સ્લાઇટ શેકી લેવાનો. શેકીને પછી આપણે આમાં શેકવાથી શું થશે, એનું ફ્લેવર વધારે સરસ લાગશે. જે કચાશ હશે ને એ નીકળી જશે. તો આપણે અરાઉન્ડ 1થી 2 ચમચી ચણાનો લોટ, પછી અગર આપણને જરૂર પડશે તો આપણે હજી એડ કરશું.
Okay, as a binding agent આપણે શેકેલા ચણાનો લોટ લીધો છે.
હા, બસ આ બધી વસ્તુને છે ને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું.
ઓકે.
આપણે રાજમા જે આપણે બોઇલ કર્યા ને તો આપણે તરત ડ્રેન કરી લીધા, પણ સ્ટીલ રાજમામાં મોઇશ્ચર હોય એ આપણને આમાં બાઇન્ડિંગમાં હેલ્પ કરશે. એટલે ઉપરથી આપણને કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી. ને આ જ વસ્તુ છે જો ઘણા બધા લાઈક જૈન જે પર્યુષણ ચાલતા હોય છે, ઘણા લોકો બહુ ચુસ્ત હોય છે કે ઘણી બધી વસ્તુ અવોઇડ કરે છે, પણ ઘણા લોકો ટામેટાં પણ ખાતા હોય છે, લીંબુનું પણ યુઝ કરતા હોય છે. તો સેમ આના આપણે ટિક્કાસ કે કબાબ્સના ફોર્મમાં બનાવીને આપણે ટમેટો ગ્રેવીમાં, સબ્જીમાં બી યુઝ કરી શકીએ છીએ.
ઓકે.
પછી આપણા ઉપર છે, લાઈક જેટલું બી આપણે ક્રિએટિવિટી કુકિંગ શીખાડીએ એમાં એટલું ઓછું છે.
જે જે ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે કન્ઝ્યુમ કરી શકતા હોય એમાંથી આપણે કઈ કઈ નવી ડિશ બનાવી શકાય, વેરાયટી બનાવી શકાય.
કેમ કે કઠોળ છે, પછી દાળ છે, મોર દેન ઇનફ છે રેસિપીઝ ક્રિએટ કરવા માટે. આપણે ધારીએ એટલું નવી નવી ક્રિએટિવિટી એમાં કરી શકીએ છીએ.
બધું જ પ્રોપર મિક્સ કરી લેવાનું છે.
હા, બધા સ્પાઇસીસ છે ને સરખી રીતે આમાં મિક્સ થઈ જવા જોઈએ. ને આને છે ને આપણે શાલો ફ્રાય કરવાના છે, ડીપ ફ્રાય કરવાની જરૂર નથી.
ઓકે.
તો એઝ અ સ્ટાર્ટર આપણે આને સર્વ કરવાનું છે.
ઓકે.
પછી બનશે આના છે ને આ જોઈ શકીએ છે, સરખી રીતે મિક્સ થઈ ગયું છે ને ટિક્કાઝનું ફોર્મ લાઈક ઓલમોસ્ટ રેડી છે.
ઓકે.
આટલું આપણે સફિશિયન્ટ છે. તો એને આપણે હાથેથી શેપ્સ આપી દઈશું ટિક્કાનો. એકચ્યુઅલી આ જે રેસિપી છે ને આને ઘણા લાઈક વેજીટેરિયન ફોર્મમાં ગલોટી કબાબ પણ કહેતા હોય છે. એ પણ રાજમાથી બને છે, પણ એમાં ઘણી બધી વસ્તુ જે રીતે કોથમીર છે, મરચાં છે, ડુંગળી છે, લસણ છે, એ વેજીટેરિયન વર્ઝન થઈ જાય.
ઓકે.
બટ સેમ વસ્તુ આપણે લાઈક આપણે પ્યોર જૈનમાં બનાવીએ છીએ.
આપણે પર્યુષણ સ્પેશિયલ રેસિપીઝ કરીએ છીએ, આપણે ગ્રીન વેજીટેબલ્સ અવોઇડ કરવાના છે, એટલે આપણે કઠોળનો ઉપયોગ કર્યો છે.
ના, કટ. હા.
અને અત્યારે તો આપણે આમાં રાજમાનો યુઝ કરી રહ્યા છે, પણ આમાં જ જો રાજમાની જગ્યાએ બીજા કોઈ કઠોળ યુઝ કરવા હોય તો કઈ?
હા, આપણે કરી શકીએ છીએ. તે સેકન્ડ જે રેસિપી છે આપણી, એમાં આપણે કાળા ચણા યુઝ કરવાના છે.
ઓકે.
આપણે બધા ટિક્કાસ બનાવી લેવાના છે.
મીડિયમ સાઇઝની આપણે ટિક્કીઝ વાળી લઈએ છે.
હા.
આપણા બધા જ ટિક્કાસ રેડી થઈ ગયા છે અને એને શેલો ફ્રાય કરવાના છે, તો આપણે પેનને પણ ગરમ કરવા મૂકી દઈએ.
હા. હા.
પછી છે ને આપણે એકવાર ચણાના લોટમાં સ્લાઇટ એનું કોટિંગ કરી લઈશું.
ઓકે.
પછી છે ને કોટિંગ કરીને જે એક્સેસ છે એને ડસ્ટ કરીને ફરીથી એક શેપ આપી દઈશું. એવી રીતે એક એક કરીને આપણે બધા ટિક્કાસને બેસનમાં કોટ કરી લઈશું.
એવી જ રીતે આપણે બધી જ ટિક્કી છે એને ચણાના લોટમાં રગદોળી અને એક્સેસ જે લોટ છે હા.
એને કાઢી નાખવાનું છે. ને મેન આને છે ને શેકેલો લોટ જ લેવાનો, એનાથી ફ્લેવર બહુ ફાઇન આવશે.
ઓકે. લોટને આપણે ડિરેક્ટ શેકીએ છીએ કે ચણાને શેકીને જ પછી એનો પાવડર કરીએ છીએ?
ના, લોટને આપણે ડ્રાય રોસ્ટ કરીએ છીએ તેલ કે ઘી વગર.
ઓકે.
એમાં આપણને લાઈક કોઈ ફેટ નથી લેવાનું. તો આપણે ટિક્કાસ રેડી છે, હવે આપણે એને શાલો ફ્રાય કરશું.
ઓકે. પેન પણ આપણે ગરમ કરવા મૂકી દીધી હતી.
સ્લાઇટ આપણે છે ને ઓઇલ લઈને આપણે એને બ્રશથી હજી સ્પ્રેડ કરી દઈશું. એટલે કહેવાય ને એક રીતનું હેલ્ધી વસ્તુ પણ થઈ ગઈ ને ટેસ્ટી બી, ને આપણે જે કહેવાય ને પર્યુષણમાં જે વસ્તુને રિસ્ટ્રિક્ટ કરવાની છે એ પણ.
ઓકે.
બધા ટિક્કાસને આપણે મૂકીને શાલો ફ્રાય કરીએ. એને છે ને મીડિયમ ફ્લેમમાં આપણે કરવાનું છે.
ઓકે.
ને થોડુંક છે ને ટિક્કાસને આપણે
બ્રશિંગ કરી દઈએ છીએ ઓઇલથી.
હા.
ખૂબ જ ઓછું ઓઇલ યુઝ થાય છે અને એટલે ખૂબ જ હેલ્ધી વર્ઝન છે ટીકાસનું.
હા.
અને મેઇન વસ્તુ તો એ છે કે આપણે ફાસ્ટ હોય, જૈનમાં પર્યુષણનું જે ચાલતું હોય એમાં ખાસ ખાઈ શકાય એવું છે.
હા, બસ આ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને બંને બાજુ કૂક કરવાના છે.
અને રાજમા લીધા છે એટલે એનર્જેટિક પણ ગણાશે.
ને ટેસ્ટી બહુ લાગે રાજમા. કોઈ પણ કઠોળ એમાં રાજમાનો ટેસ્ટ છે ને કે એનું પોતાનું ફ્લેવર જે છે બહુ ફાઇન હોય છે.
ઓકે, તો આપણે સ્લો ફ્લેમ પર બંને સાઈડથી શેલો ફ્રાય કરી લઈએ છીએ.
હા.
તો ફ્રેન્ડ્સ, હેલ્ધી અને ટેસ્ટી એવા નુરાની કબાબ્સ તો રેડી થઈ રહ્યા છે. તેની આગળની પ્રોસેસમાં ચોક્કસથી આગળ વધીશું, પણ નાનકડા બ્રેક બાદ.